સાજભાઈ જરીક સેલ્ફી દી.
નો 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 નો, ઝઘડા નહીં.
સાહસભાઈ તો ગુસ્સે થઈ ગયા.
અપને અપને.
અને આ જુઓ આવી રીતે નીકળે અહીંથી ફોર વ્હીલું. આ જુઓ તોપ ના ગોળો. ઇતિહાસ એવો છે કંઈક કે આમ જ હો ભાઈ, આમ જ તે. હા, લઈને વયું જવાનું. હા તો મિત્રો આપણે ઓલરેડી હાવ નીચે આવી ગયા છીએ. તમે ખાલી જુઓ આમ ઉપર રિસ્ક લઈને અમે દેખાડીએ તમને. ને આપણે આ કૂવો આમ જુઓ મિત્રો, આમ જોવો હોય તો ઓહો, આમ તમે જુઓ તો ખરા યાર. આ તો ક્યાં અમે ભાઈ જ નહોતી, અમે તો નાની નાની ખાલી બચ્ચા જોતા હતા. આમ જુઓ તમે ખાલી. તો મિત્રો આપણે આવી ગયા છીએ Junagadh માં સક્કરબાગ. આપણી હું અને આપણી ટીમ જુઓ તમે બધા. આપણે લઈ લીધી છે ટિકિટ 1ના 40, એટલે મતલબ 160 રૂપિયાની 4 ટિકિટ થઈ છે. અને અહીંથી આપણે છે એન્ટ્રી ગેટ, તો ત્યાંથી ચાલો જઈએ અંદર, જોઈશું શું શું છે. કંઈક સૂચનાઓ લખેલી છે, જુઓ તમે. અહીંયા છે ગેટ. મિત્રો ગેટની અંદર ગટતા જ આમ જુઓ આવી રીતે છે બધું. આપણે કંઈ આજ આખો દિવસ ફરવાનું છે, કંઈ ટેન્શન છે નહીં. આ જુઓ પાણીનો ફુવારો અત્યારે બંધ કરી દો, કારણ કે ઠંડી છે કે નહીં, એટલે એનો શરૂ રખાય. આ અહીંથી જવાનું છે ઇન્ટર. પર જુઓ પક્ષી. તો મિત્રો આપણે આ જુઓ અંદર આવી ગયા છીએ પ્રાણી સંગ્રહાલયની અંદર. તો અંદર જુઓ તમે, અત્યારે શરૂ થઈ ગયું છે ગુલાબી પેણ. આ જુઓ મિત્રો અહીંયા બેઠું છે ગુલાબી પેણ, કેવું સરસ છે, મસ્ત. અને બાકીના જો ઓલા તળાવમાં તરે છે સામે, જો બહુ મોટું. જો આમ આપણી સામું જોવે છે કે અમારો video લઈ છે ને જોરદાર. ચાલો જઈએ આગળ. આમ જો મસ્ત આ કાચની બિલકુલ મોટી જાળી રાખેલી છે, એની અંદર રાખેલા છે, નહીંતર તો આ બિચારા વૈયા જાય. બે ત્રણ ઓલી સાઈડ આંટા મારે છે અને એની બાજુમાં બીજું પણ કંઈક છે. શું છે આ? છે મિત્રો સારસ. અહીંયા જો જોઈ શકો છો તમે, બે અંદર આંટા મારે છે. તો આપણે આ પક્ષીઓ પછી આગળ થોડાક નીકળીએ. અહીંયા છે સફેદ મોર. તો કોઈ જોયા ન જોયા તમે જોઈ લ્યો. આમ જુઓ આ સફેદ કલરના મોર, એકદમ સફેદ. બધા જો બે ત્રણ આમ આંટા મારે ને બે અહીંયા છે બેઠા છે.
ચાલો તો આગળ નીકળીએ. સફેદ કાંકણ સાર, એ જુઓ કપ સફેદ. આ જુઓ એક અહીંયા કંઈક ખાડા કરીને બિચારું આંટા મારે છે, બાકીના બીજા અંદર છે. અને આ જુઓ એક આરામથી બેઠું છે.
એક માથે પીડ્યું હતું.
જુઓ એને મોજ આવે છે ને. એ ઉપર છે, એક બે બેઠા છે ઉપર. ના અમુક જે આમના ફ્રી રહી છે ત્યાં પાંજરાની ઉપર પણ છે. હા, ઓલી ઝાડની ઉપર પણ છે, એમ અમારા સુજલભાઈ કહે છે. હા ચલો, આ જુઓ પીળી સાંજવાળા. આ જુઓ આપણે શું કરે છે, એટલે આ તો કંઈક નવીનમાં જ છે. ઓહો યારે તમે જીવે છે, સાચું છે. આમ જુઓ એને ગળેથી કેવું લટકે. કોયલ કેમ નીચે પડી? ના ના, એને તો મજા આવી ગઈ.
ફટકાની.
આ જુઓ તમે ઓરિજિનલ છે. બાકીના જો એક અહીંયા જુઓ બેઠું, બાકીના અંદર આંટા મારે છે. જો બે ત્રણ આમ ઉપર. જુઓ મિત્રો અહીંયા કંઈક છે, પણ આની અંદર કંઈ છે નહીં. બધે પક્ષીઓને કાઢી લીધા લાગે છે. જો આમ ઉપર ઉડે થોડાક. હવે પાછા આપણે અહીંથી જઈએ છીએ સીધા. ત્યાં પણ કંઈક પક્ષીઓ જ લાગે. હા, અહીંયા જોયું ભાઈ પક્ષી વિભાગ, સિંહ વાઘ દીપડો, અને પીવાનું પાણીનું પરબ પણ અહીંયા જ છે.
દેખો આ મિત્રો, લોખંડનું કેવું અદ્ભુત કલા.
આ જુઓ લોખંડની શાહમૃગ, શાહમૃગ છે ને, જુઓ તમે ક્યાં છે. ઓલા પણ ગીત છે. ચાલો તો એ બાજુ અહીંયા કંઈક છે સારસ. હા, અહીંયા સારસ એક જ છે બિચારું. આપણે બાજુમાં જઈને જોઈએ, બહુ મોટું છે. ને ઓલી સાઈડથી એનું મોઢું રાખેલું છે. સાહસભાઈની સેલ્ફી લઈ લે. સાહસભાઈ કેસે હો? આમ જોવા તમને લાગે છે મારાથી થોડુંક જ નાનું છે, ડોકી ઊંચી કરે તો, બાકી બહુ મોટું છે આ. સાહસભાઈ જરીક સેલ્ફી દી.
નો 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 નો, ઝઘડા નહીં.
સાહસભાઈ તો ગુસ્સે થઈ ગયા અને અમને સાસ મારવા દોડ્યા, અમે યાર ભાગી ગયા.
અપની અપની.
તમે આ વિડીયોમાં જોયું છે આગળ. સાહસભાઈ સોરી યાર, ભૂલ હો ગઈ,
ના મુન્ના ના.
ગલતી સે માફ કર દો.
ચલો આ ભાઈ તો બહુ ગુસ્સાવાળા છે.
સાહસભાઈ તમે તો બહુ ગુસ્સાવાળા નીકળ્યા યાર. તમારે આમ અમે આવે તમે કાંઈ તમારા પૈસા પૈસા મેં કાંઈ લઈ નથી લીધેલા યાર, અને અમે પૈસા દઈને આવ્યા છીએ, બાકી ટિકિટે આવેલા નથી. આમ જુઓ તમે, મારી જેવડું છે ને મને સાસ મારવા દોડ્યું હતું. તો ચાલો આપણે બીજે ક્યાંક જઈએ. પરદેશી ઝુમરા, ઝુમસ, પરદેશી ઝુમસ.
તો પરદેશી ઝુમ્મસ સામે બેઠા બે બ્લેક. જોયું ને આપણે જે આ ફિલ્મમાં જોયું છે, કદાચ ઓરિજિનલ તો આપણે માઇન્ડ જોયું છે ક્યારેક છે. જોરદાર. શું આમ શિકારી 4-5 છે અંદર, 4 છે, 2 જોડા હશે લગભગ. ચાલો આ જોઈ લીધું, જઈએ હવે આગળ. અને આ કુંજ જે આપણે ત્યાં આવે છે બધાના ખેતરમાં માંડવી ખાવાનું, જોયું ને? ત્યાં જોવા એ કુંજ એટલી બધી બિચારી અહીંયા શું ખાય, ત્યાં માંડવીને ખાય, અહીંયા શું ખાય, ચણા નાખેલા છે, મગ ને ચણા ને એવું બધી આરામ કરે છે, રખડે છે. કુંજ કુંજ બિહારી એમ મોટો ઘુવડ ઓલ્લાની ઉપર જો બેઠો હોત તે દેખાય છે એને, કઈ એક સેલ્ફી હો જાય ભાઈ. મચ્છ ઘુવડ. ગોડભાઈ, ઓ ગોડભાઈ, આપણે સામું નથી જોતા, રીસાઈ ગયેલા લાગે છે એમ. જુઓ અમે તે અંદર છે ને એટલે ક્લિયર નથી જોઈ શકતા, મોટું છે. ના ના જોવે છે આ સાઈડ જ ભાઈ, પણ એનું મોઢું એવું છે ને આપણને એમ લાગે કે આપણે આમ નથી જોતા. સોરી,
આપણે મિત્રો આપણે સામું જોવે.
જો આપણી સામું જ જોવે છે.
હા ભાઈ.
જોરા છે ને જોરદાર. જોવો મેં આઈકોન. ચાલો તો આને રજા દઈને આપણે જઈએ આગળ. જંગલી બિલાડી પણ અહીંયા દેખાતી નથી. લે આ તો અહીંયા સૂતી છે ભાઈ, દેખાય છે. હેલો બોલી બિલ્લી, બિલ્લીબેન, ઓ બિલ્લીબેન.
બે છે.
હા મને ઓળખે તો છે, મારો અવાજ આમ ખાલી ઊભા થઈ ગયા છે, પણ આપણી સાઈડ જોવે તો એકવાર ભાગીએ આપણે. બિલ્લીબેન ચાલો જવાઈ ગયો ને.
કાગડો છે.
ચાલો ભાઈ એને મૂકીને આપણે જઈએ આગળ.
કાગડો એવડો
પ્રાણીને શેઠ મિત્રો શિયાળ તમે જોઈ શકો છો, થોડાક આગાવા છે એટલે કદાચ દેખાય ન દેખાય.
હમણાં નહીં.
જોરા છે ને, ખાડો કરીને સૂતા છે ભાઈ, એટલે એ ભલે સૂતા એને સુવાઈ ગયો, આપણે નીકળીએ આગળ. મિત્રો આ છે દીપડો, તમે કોઈ જોયો ના જોયો, જુઓ આમ સૂતો છે આ ભાઈ. ચાલો તો ભાઈ આ સાઈડથી થોડાક જોઈએ, એનું મોઢું બોઢું દેખાડીએ, કેટલો ખૂંખાર આવે. જો જાગી ગયા છે દીપડા ભાઈ. આપણે જે કહે છે ને, હા પાછો ઓરિજિનલ હો, એટલે પણ આ જો પાંજરામાં પૂરેલો જે ઓરિજિનલ છે એ કેવો હતો છે, જુઓ તમે આમ ખાલી ભાઈનો રૂવાબ જુઓ. આ થોડો મૂકે બાપ.
કે ગા નથી કટકી હું.
જાગી ગયો. આપણે આવ્યા હતા, એને ખબર પડી ગયો કે અહીં મોટા સિંહ આવી ગયા છે ત્રણ ચાર, એટલે એને જગાઈ ગયો, નકરી આરામથી સૂતો હતો. આપણે એને કઈ શાળા નથી કર્યા, પણ જાગી ગયો મતલબમાં. દીપડાભાઈ, ઓ દીપડાભાઈ, कैसे हो मेरा भाई?
હા બગા બધા રેડી.
एक बार सामने देख ले भाई, तेरा video बन रहा है मेरे दोस्त।
હા બાબ મેં હા બાબ મેં કે
दीपू, ए दीपू,
એ ઓલા જેમ એવું હોય તો બીજા ઓલા જેમ એવું હોય તો
दीपू,
મારા દીપ.
દીપુ ભાઈ આ શરમાઈ ગયો બહુ. એ દીપુ, હા
દીપુભાઈ, દીપુભાઈ ન જોયું, આપણો પોપટ થઈ ગયો હે.
હાલો ચીત તો ભાઈ.
તો દીપુભાઈ, દીપુભાઈ કહે છે કે જો એકવાર મારી હાથમાં આવી જાઓ, તુમકો સબ હાથ મેં ડાલ લેંગે.
હા ઊભો ઊભો છો આવ્યો
ઊભો થયો છે. તો ઓરિજિનલ આ પાંજરા પોરમાં હોય ઓરે. જો અહીંયા આપણને સેલ્ફી દેવા આપણી બાજુમાં આવી ગયા છે. દીપાભાઈને પીવું છે પાણી.
પાણી હોય તો આપણને મેં
જો આમ પાણી પીવે છે હાવ બાજુમાંથી હો. ખૂંખાર દીપડો.
હવે બાજુમાંથી જોયું આપણે. હા
મહાદેવ. એ.
આ તો દીપાભાઈને આપણે વિદાય. અને અહીંયા પહેલાં આની અંદર હાવ જ રાખતા, પણ લગભગ હવે અત્યારે નથી. આ બધી જાળી બળી તૂટેલી છે.
એમાં શું ધ્યાન રાખે આવું
હવે શું કરે છે એમાં, જાળી તોડીને બીજું કંઈક નવીન બનાવતા હશે કદાચ.
લાયન દેખને જાએંગે.
અબ હમ જા રહે લાયન કો દેખને. અમને ખાલી ખાલી ઓલામાંથી જોયું ભાઈ, તો એ હા કેમ ચડી ગયો. અને ઓલા સારા છે અમારી ઉપર હુમલો પણ કર્યો, તમે જોયું છે ને વિડીયોમાં દેખાડ્યું.
દેખાય.